ઓડ શહેર મા શ્રી ગોવર્ધનનાથજી મંદીરે “સાવન - ભાદોં હિંડોળા” દર્શન. આણંદના ઓડ શહેર મા શ્રી ગોવર્ધનનાથજી મંદીરે તારીખ 20 ઓગસ્ટે મનોરથી પ્રાર્થના અજયભાઈ પટેલ USA સૂર્ય જદાંગ પરિવાર તરફથી સુંદર “સાવન - ભાદોં હિંડોળા” ભરવામાં આવ્યા. મંદિરમાં વરસાદી વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. ઠાકોરજીનો હિંડોળો બાંધ્યો ને ધીમો ધીમો વરસાદ આવે એવું વાતાવરણ મંદિરમાં સજાવવામાં આવ્યું હતું. આજના સુંદર હિંડોળા દર્શન માટે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. સૌએ દર્શન કરી ધન્યતા અનુભવી. બહુ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોની ઉપસ્થિતિમાં ભજન, આરતી કરવામાં આવી. ઠાકોરજીના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા ઉત્સવ એટલે ભક્તો માટે ભગવાનના સામીપ્યનો લહાવો. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તક સાંપડે છે. આવો હિંડોળા ઉત્સવ દર વર્ષે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી મંદિરોમાં ઉજવાય છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લહાવો લઈ રહ્યા છે. Reporter Dilipbhai S Patel, Od, Anand, GPK news.